હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરીશું રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકામાં આવેલા માટેલ ધામની. તો ચાલો વાત કરીએ એવા એક પવિત્ર યાત્રાધામની, જ્યાં સાક્ષાત માતાજી હોવાની ભક્તોને પ્રતીતિ થાય છે. એવું ધામ કે જ્યાં ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે ક્યાંય ક્યાંયથી પગપાળા આવે છે. આ ધામ છે રાજકોટના વાંકાનેર તાલુકામાં આવેલા માટેલમાં, જ્યાં મા ખોડિયારના દર્શન કરી અને ભક્તો ધન્યતા અનુભવે છે. આમ તો ગુજરાતમાં ખોડિયાર માતાજીના મુખ્ય ત્રણ મંદિરો છે, જેમાં ધારી પાસે ગળધરા, ભાવનગર પાસે રાજપરા અને વાંકાનેર પાસે માટેલ ગામે આવેલા છે. ત્રણેય મંદિર પાણીના ધરાની બાજુમાં આવેલા છે. ત્યારે આજે જાણીએ માટેલ મંદિરની કેટલીક રસપ્રદ વાતો અને ઇતિહાસ વિશે. આપણે જાણીશું કે ખોડિયાર માતાનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું. મા ખોડલના પ્રાગટ્યને લઈ અને રસપ્રદ કથા છે. એવી પણ લોકવાયકા છે કે તે ખોડલનું નામ જાનબાઈ હતું. તેઓ કુલ 7 બહેનો અને ભાઈ હતા. તેમની માતાનું નામ દેવળબા અને પિતાનું નામ મામડિયા હતું. દંતકથા અનુસાર 7 બહેનોના એકના એક ભાઈ મેરખિયાને ઝેરી સાપે દંશ દીધો. કોઈએ ઉપાય સૂચવ્યો કે સૂર્ય ઉગે એ પહેલાં પાતાળ રાજા પાસેથી અમૃત કુંભ લઈ અને આવો તો જીવ બચી શકે છે. આવડ માતાની આજ્ઞાથી જાનબાઈ કુંભ લેવા ગયા. સવારે સૂર્ય ઉગવાની થોડી જ વાર હતી અને જાનબાઈ ન આવતા આવડ માતાથી બોલાઈ ગયું કે જાનબાઈ ક્યાંય ખોડાઈ તો નથી ગયા ને? એટલું બોલ્યા ત્યાં જાનબાઈ આવ્યા અને તેમનો પગ ખોડાઈ ગયો અને એ રીતે જાનબાઈનું નામ પડ્યું ખોડિયાર. અને મગરની સવારી કરીને આવેલા ખોડિયાર માતાએ અમૃત કુંભથી ભાઈને સજીવન કર્યો. હવે આપણે જાણીશું માટેલનો ધરો, તેનું ખાસ આકર્ષણ. માટેલ ગામમાં પ્રવેશ કરો ત્યારે પહેલાં માટેલ ધરો આવે છે, જેને માટેલિયો ધરો પણ કહેવાય છે. અહીં ભર ઉનાળામાં પણ પાણી સુકાતું નથી. વળી આ પાણી એટલું શુદ્ધ હોય છે કે લોકો ગાળ્યા વિના જ પાણી પીતા હોવાનું પણ માનવામાં આવે છે. ધોકધમતો તાપ હોય કે દુકાળની સ્થિતિ હોય, આ ધરામાં પાણી ખૂટતું જ નથી.
પાણી પણ એટલું જ મીઠું હોય છે. મંદિરે દર્શન કરી અને આવ્યા બાદ ભક્તો આ પાણીને માથે ચડાવવાનું ભૂલતા નથી. ભાણેજિયો ધરો સાથે જોડાયેલી લોકવાયકા. માટેલિયા ધરો છે તેની આગળ જ એક બીજો ધરો આવે છે, જે ભાણેજિયા ધરા તરીકે ઓળખાય છે. આ ધરા સાથે પણ એક વિશેષ માન્યતા જોડાયેલી છે. લોકવાયકા પ્રમાણે કહેવામાં આવે છે કે આ માટેલિયા ધરામાં માતાજીનું સોનાનું મંદિર આવેલું છે અને સોનાની નથડી પહેરેલા મહાકાય મગર તેની રક્ષા કરે છે. એક સમયે બાદશાહે આ સોનાનું મંદિર જોવાની ઈચ્છા વ્યક્ત કરી અને તેણે ધરોમાં રહેલું પાણી ખેંચી ખેંચી અને માતાજીનું મંદિર શોધી કાઢ્યું. મંદિરની ઉપર સોનાનું ઈંડું જોવા મળ્યું હતું. આ વાતથી ખોડિયાર માતા કોપાયમાન થઈ ગયા અને ભાણેજિયા ધરામાં હતું એટલું બધું જ પાણી ભર ઉનાળે પણ પાણીનો ધસમસતો પ્રવાહ આવ્યો અને ભરી દીધું. માતાજીના સતનો આ પરચો ગળધરેથી માજી નિસરિયા ગરબામાં જોવા મળે છે. એક માનતાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે. માટેલ ધામે ખોડિયાર માતાજીએ અનેક ભાવિ ભક્તોને ડોશીમાં બની અને દર્શન આપ્યાના પરચા હાલ બોલે છે. વિશ્વના ખૂણે ખૂણેથી લોકો માટેલ ધામે આવ્યા વિના રહેતા નથી. માટેલિયા ધરામાં માતાજીના વાહન મગરના પણ દર્શન વાર તહેવારે ભાગ્યશાળી ભક્તોને થાય છે. સાથે જ એક માનતાથી લોકોની મનોકામના પણ પૂર્ણ થાય છે. જેના લીધે લોકો ચાલીને, દંડવત પ્રણામ કરીને જુદી જુદી પ્રકારે માનતાઓ કરવા આવે છે. જેથી આજ દિન સુધી માટેલ ધામેથી કોઈ ખાલી હાથે પાછું ગયું નથી. માટેલ મંદિરમાં માતાજીના બે સ્થાનક. માટેલમાં આવેલા આ મંદિરમાં કુલ 4 ઊંચી ભેખડ પર વરખડીના ઝાડ નીચે એક મંદિર આવેલું છે, જે માતાજીનું જૂનું સ્થાનક ગણાય છે. અહીં એક આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈ એમ 4 દેવીઓનો વાસ છે. આ ચારેય મૂર્તિઓમાં ખોડિયાર માતાની મૂર્તિ ઉપર સોના ચાંદીનું છત્ર અને ઓઢણી ઓઢાડેલી હોય છે, જ્યારે બાજુમાં ખોડિયાર માતાજીની આરસની બનેલી સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. માટેલ મંદિરમાં અન્ન ક્ષેત્ર પણ કાર્યરત છે. માટેલ તીર્થધામમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. પૂનમ અને નવરાત્રિના સમયે તો અહીં ઘણી ભીડ જોવા મળે છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તેમજ આ મંદિરે અન્ન ક્ષેત્ર પણ કાર્યરત છે.
જેમાં દરેક માણસોને વિનામૂલ્યે ત્રણેય ટાઈમ જમવાનું એટલે કે પ્રસાદ આપવામાં આવે છે, જેમાં લાપસી, શાક, રોટલી, દાળ અને ભાત પ્રસાદ તરીકે પીરસવામાં આવે છે. અહીં આવવા માટે એસટી બસ તેમજ પ્રાઇવેટ વાહન દ્વારા આવી શકાય છે, તેમજ વાંકાનેર સુધી ટ્રેન પણ આવે છે. વળી અહીં શ્રદ્ધાળુઓને રહેવા માટે ધર્મશાળાની પણ સગવડ મળી રહે છે. તો મિત્રો, આ હતો માટેલ ધામનો ઇતિહાસ. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયો મળી રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you for watching.